મિત્રો, આ વાર્તા તમે છેલ્લે સુધી સાંભળશો તો ખરેખર તમારા બધા લોકોના રૂવાટા પણ ઊભા થઈ જશે. હેલો દોસ્તો, મારું નામ કોમલ છે, મારી ઉંમર 25 વર્ષની છે અને હમણાં 6 મહિના પહેલાં જ મારા લગ્ન થયા છે, એટલે કે નવા નવા લગ્ન જ થયા છે. મારું સાસરિયું ગામડામાં છે અને પતિ કંપનીમાં જોબ કરે છે, એટલે કે નોકરી કરે છે. તે અવારનવાર બહાર જ હોય છે. હું સાસરિયામાં આવી તે પહેલાં તે કેવી અપેક્ષાઓ હતી મને એવું લાગતું કે પતિ મને હંમેશા ખુશ રાખશે અને મારી બધી જ ઈચ્છાઓ પૂરી કરશે, પણ અફસોસ, તેને મારી સાથે રમવાનો સમય પણ નથી હોતો અને આના કરતાં તો લગ્ન પહેલાં સારું હતું. જી હા દોસ્તો, હું સ્વરૂપનો અંબાર હતી, એટલે કે ગામના છોકરાઓ મારી પાછળ લટ્ટુ હતા. હું એટલી સુંદર હતી મિત્રો, મારી ચાલ પાછળથી જોઈ ગયા હોય તો કેટલાય બેભાન થઈ જાય. અને દેખાવે એકદમ ગોરો સુંદર શરીર અને કપડાં પણ એવા ફિટ જ પહેરતી હતી, જેથી કાંઈક કંઈક દેખાયા કરે અને એને પણ મજા આવે. ઘરે કોઈ રોકટોકવાળું હતું નહીં, એટલે હું મારા મસ્તીમાં જ જીવન જીવતી હતી. અને બાજુવાળો સંજય પણ મારા ખેતરમાં મસ્તી કરાવતો હતો. એણે મારી પેટી ખોલી આપી હતી અને મને આ બધું કર્તવ્ય શીખવાડ્યા હતા જે એક છોકરો છોકરી કરતા હોય. પણ લગ્ન પછી બધું જ બંધ થઈ ગયું હતું. પેટી ખોલવાવાળો પણ બહાર જતો રહ્યો હતો, એટલે પિયરમાં પણ જવાનો કોઈ ફાયદો ન હતો, કારણ કે મને મજા કરવી હતી પણ મજા કરવાવાળું કોઈ ન હતું. સાસરિયામાં હું અને મારા સાસુ અને સસરા સાથે રહેતી હતી અને મારી એક નણંદ પણ હતી જેની ઉંમર 18 વર્ષની હતી. જ્યારે જ્યારે મારા પતિ ઘેરે ના હોય ત્યારે હું એની સાથે સુવા જતી રહેતી હતી. તો બીજું તો શું કરું યાર, પતિ જ્યારે ઘરે ના હોય તો હું એકલી તો શું કરું, મને કંટાળો આવે. અમારે ગામડે ખેતર હતું જે અમે ભૂરા કાકાને વાવવા માટે આપેલું હતું. ઘરનું તો કોઈ ખેતીકામ કરી શકે એવું ન હતું, એટલે સસરાએ એ વાવવા માટે આપી દીધું હતું ભૂરા કાકાને. ભૂરા કાકાને એક છોકરો હતો જેની ઉંમર લગભગ 30 વર્ષની હતી. પણ મિત્રો, હજુ તમને એક વાત જણાવું કે હજુ એના લગ્ન નહોતા થયા. આમ એનું નામ મગન હતું અને ઘર પણ ખૂબ જ મોટું હતું, એટલે ખેતરની બધી જ વસ્તુઓ રૂમમાં રાખતા હતા. અને ભૂરા કાકાનો મગન ખેતરની બધો સામાન મૂકવા માટે આવતો હતો અને એ એક રૂમની ચાવી એને પણ આપેલી હતી, જેથી ગમે ત્યારે એ આવીને ઘરમાંથી સામાન લઈ લે અને લઈ શકે. અને એકવાર રાત્રે લગભગ 1 વાગ્યો હશે, મને તરસ લાગી હતી, એટલે મિત્રો હું પાણી પીવા માટે ઊભી થઈ અને ઊભી થઈને રૂમમાંથી બહાર જઈને પાણી પીવા ગઈ હતી. તો મેં જોયું હતું કે મારી બાજુના રૂમમાં મારા સાસુ અને સસરા આનંદમાં હતા, એટલે કે મને કંઈક અવાજ સંભળાઈ રહ્યો હતો. મારી સાસુમાં પણ એના આનંદ લઈ રહ્યા હતા અને એવું જ મને લાગી રહ્યું હતું. મને પણ કામ કરવાની ઈચ્છા થઈ હતી, પણ હું તો શું કરું, કોઈ કરી આપે એવું જ ન હતું મારી પાસે. તમારે કરવું હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ત્યાર પછી પતિ પણ બહાર હતો તો હું મારા રૂમ તરફ ચાલી ગઈ. મને મનમાં વિચાર કરતી હતી કે સસરાની ઉંમર તો લગભગ 55 વર્ષ વધુ હશે, તો પણ આ સમયે તે મારા સાસુમાને કેટલા ખુશ રાખે છે. પછી હું સૂઈ ગઈ હતી અને સવારે અમે નાસ્તો કરવા માટે બેઠા હતા તો મારી નજર જ્યારે મારા સસરા પર પડી હતી અને ત્યારે મને રાતે જોયેલું દ્રશ્ય યાદ આવી ગયું હતું. અને થોડી જ વાર પછી મગન પણ આવ્યો હતો અને અમારી સાથે નાસ્તો કરવા બેઠો હતો. ત્યાર પછી બધાએ નિરાંતે નાસ્તો કર્યો. તે સતત મારી સામે જોઈ રહ્યો હતો અને ત્યારે મનને જોઈને એના પોપટભાઈને પણ મન થયું હોય એવું મને લાગી રહ્યું હતું. અને મિત્રો, એકવાર તો ખેતરમાં મજૂરો આવેલા હતા, એમના માટે ટિફિન બનાવવાનું હતું એટલે એવું મારા સસરાએ કીધું હતું અને મારી નણંદ ઝડપથી બધા જ માટે રસોઈ બનાવી નાખી હતી, કારણ કે મિત્રો એને જમવા તો દેવું પડે ને મજૂરોને. અને ટિફિન તૈયાર કર્યા. હવે મગન ટિફિન લેવા આવવાનો હતો, પણ તે રૂમમાં કશુંક શોધતો હતો, એટલે કે સામાન ગોતતો હતો એવું મને લાગ્યું. એટલે હું એને ટિફિન આપવા રૂમમાં ગયો હતો. મેં ત્યાં ટિફિન મૂક્યા હતા એટલે મગને કીધું કે ભાભી, મારી બત્તી અહીંયા ક્યાંક મુકાઈ ગઈ છે, હવે મને યાદ નથી અને બત્તી મળતી પણ નથી, શું તમે મને તે ગોતવામાં મદદ કરશો? મેં હા પાડી અને પછી અમે તેની બત્તી શોધવા લાગ્યા. શોધવા માટે નીચે નમી હતી તો તે તરત જ મારી પાસે સંતરા હતા ને એ સંતરા જોઈ ગયો. એના મોઢામાં પાણી આવવા લાગ્યું હતું મારા સંતરા જોઈને. મેં જોયું થોડુંક નીચે નમી હતી તો પોપટભાઈ પણ તૈયાર થયેલો દેખાયો હતો અને આ જોઈને મેં નક્કી કર્યું હતું કે આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે મગનની વાડીમાં શેરડી તો એકવાર ખાવી જ છે, તો જ મને મજા આવશે. પછી હું રૂમમાં આવી ગઈ અને હજુ પોપટભાઈ દેખાતો હતો. થોડી જ વાર સૂવાનો પ્રયત્ન કર્યો હતો પણ ઊંઘ પણ ના આવી એટલે બહાર આવી ગઈ. બાજુમાંથી સાસુમાના રૂમમાં અવાજ આવતો હતો. એ અવાજ સાંભળ્યો હોય અને પછી એવું લાગ્યું હતું કે હું ત્યાં ડોકાઈ તો ફરીવાર સાસુ અને સસરાજી એ જ મજા કરતા હતા અને વાત કરતા હતા અને મિત્રો આનંદ કરી રહ્યા હતા. હવે તો આ જોઈને મારા આખા શરીરમાં ઈર્ષા જાગી હતી અને હવે મારાથી રહેવાયું નહીં. પણ ફરીવાર અફસોસ સિવાય કશું ન હતું મારી પાસે, કારણ કે મોજ મસ્તી કરવાવાળું મારી પાસે કોઈ હતું જ નહીં. પતિ તો બહાર હતો અને હું મારા રૂમ તરફ જતી હતી ત્યાં મગન જોર જોરથી ગીતો વગાડી રહ્યો હતો અને એનો અવાજ મારી પાસે આવ્યો. હું મગન પાસે ગઈ. મગને જોઈને કહ્યું, આવો ભાભી. પછી ગીતો એને ધીમા કરી નાખ્યા અને પછી હું બોલી હતી, કેમ આટલા જોરથી ગીત વગાડો છો? બાજુમાં બીજાને ડિસ્ટર્બ થતું હોય છે અને નીંદર પણ ના આવે. અને તારે ખેતર જવાનું નથી મગન? મગન બોલ્યો, ભાભી હજી વાર છે. ત્યાર પછી અમે બંને બેસીને થોડીક વાર વાતો કરી અને એ મને કહેવા લાગ્યો, હું નવા નવા ગીતો સાંભળી રહ્યો છું અને મને સાંભળવામાં મજા આવે છે, જો તમારે પણ સાંભળવા હોય તો બેસો, આપણે બંને સાંભળીએ. હું પણ ટીવી જોવા લાગી હતી અને ત્યારે મગન બોલ્યો હતો, ભાભી તમે રોજ 2 દિવસથી તમારા સાસુ અને સસરાને તું તું રમતા જુઓ છો અને હું પણ એ જ જોઈ રહ્યો હતો અને દુઃખી થાવ છો. આ મેં જોયું છે અને મને ખબર છે કે ભાઈ તો બહાર છે એટલે તમારી સાથે કોઈ રમત રમવાવાળું નથી, એ તો મને ખબર છે. જો તમે કહેતા હોય તો. પછી હું બોલી હતી કે મગન, તું જે કહે છે એવું કશુંય નથી. મગન આગળ બોલવા જાય તે પહેલાં જ હું ત્યાંથી ભાગી હતી. ત્યારે જ પાછળથી અચાનક જ મગન બોલ્યો હતો કે ભાભી, જો તમારે રમત રમવી હોય તો કાલે બપોરે ખેતરે આવી જજો. અને ત્યાર પછી પાછું મગને કહ્યું કે પીપરની નીચે જ હું ત્યાં બેઠો હશું. હું મારા રૂમમાં ગઈ અને ત્યાર પછી મેં વિચાર્યું હતું કે આવી તક તો બીજી વાર મને ક્યારેય પણ નહીં મળે. ખેતરમાં કામ કરવાનું છે એટલે કોઈને ખબર પણ નહીં પડે અને કોઈ જોશે પણ નહીં. હું બીજા દિવસે તૈયાર થઈ અને નવી સાડી પહેરી હતી અને મિત્રો સફાઈ પણ કરી નાખી હતી અને લગભગ 11 વાગ્યા એટલે મગને સસરાને ફોન કર્યો હતો કે આજે મારાથી ટિફિન લેવા આવી શકાય એમ નથી, જો ઘરે કોઈ હોય તો એને ખેતરે ટિફિન પહોંચાડવા માટે કહી દેજો. એટલે મિત્રો તો સારું એમ તો ઘરે તો નણંદ હતી નહીં, એટલે સસરાએ મને ટિફિન આપવા માટે જવાનું કહ્યું. ત્યારે હું તો રાજી થઈ ગઈ હતી અને ચાલીને ખેતરે ગઈ. ત્યાં તો મગન એકદમ તૈયાર હતો અને અમે પીપરના ઝાડ નીચે બેઠા અને મિત્રો આજુબાજુમાં કોઈ જોવે એવું જ ન હતું, એટલે મગનને હું ભેટી પડી હતી અને મગને પણ છાશની બોટલ કાઢીને રસ પીવા લાગ્યો હતો. હવે મિત્રો તમે સમજદાર છો, તમે સમજી જજો. મેં પણ પોપટભાઈને બહાર જોયા હતા અને પોપટભાઈ તો ખૂબ જ મોટા અને જાડા એવા લાગી રહ્યા હતા અને તાકાતવર પણ હતા, ખાઈ ખાઈને મોટા થઈ ગયા હતા, પાતાળમાંથી પણ પાણી કાઢી નાખે એવા લાગી રહ્યા હતા. હું મનમાં ને મનમાં રાજી થઈ ગઈ અને મગને ખેતર તરફ ફોકસ કર્યું હતું. પછી આ તકનો લાભ લઈને મગને તેના મોટા ભાઈ પોપટભાઈને પણ કહ્યું હતું. પોપટભાઈ મારા ખેતરમાં રમવા મોકલ્યા હતા અને લગભગ 2 કલાક સુધી પોપટભાઈ રમ્યા કર્યા અને રમત રમતા હતા અને પછી તો મલક જોડતો ગયો. થોડી જ વાર પછી હું ઘરે આવવા નીકળી ગઈ હતી અને તો મગન પણ ઝૂંપડીમાં લઈ ગયો અને પછી હું ઘરે આવી ગઈ દોસ્તો. ત્યારે મને ખૂબ જ મોજ મસ્તી પણ હતી અને ખૂબ જ મજા કરી અને આનંદ આવી રહ્યો હતો. જ્યારે આનંદથી સમય પસાર કરવાનું મન થાય છે ત્યારે કેટલે હું ખેતરે ટિફિન લઈને જતી રહેતી હતી. પછી મારી આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો તમારા દોસ્ત સાથે. આ વાર્તાને ફક્ત ફક્ત કાલ્પનિક છે અને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. તો મિત્રો મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો, તમારે કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું. ઓકે, મનોરંજનના હેતુ અને કાલ્પનિક રીતે જ વિડીયો જોજો. ઓકે મિત્રો, ધન્યવાદ. આવતીકાલે ફરીવાર મળશું આના કરતાં પણ એક સારી એવી નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, ધન્યવાદ.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ના જતા. ઓકે મિત્રો.